દેશમાં એક નવો વાયરસ આવ્યો છે, તેનું નામ Chandipura Virus હોવાનું કહેવાય છે. જો કે આના કેટલાક કેસો ઘણા વર્ષો પહેલા નોંધાયા હતા, પરંતુ હવે આ વાયરસના કારણે ગુજરાતમાં બાળકોના મોત થયા હોવાનો મામલો ગંભીર બન્યો છે. તમામ આરોગ્ય એજન્સીઓ પહેલેથી જ સતર્ક થઈ ગઈ છે. સેમ્પલ લેબમાં મોકલવામાં આવી રહ્યા છે અને સમય પહેલા તેને રોકવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. દેશમાં ચાંદીપુરાના ઓગણત્રીસ કેસમાંથી છવ્વીસ કેસ ગુજરાતમાં નોંધાયા છે, જ્યારે બે રાજસ્થાન અને એક મધ્યપ્રદેશમાં મળી આવ્યા હતા. જ્યારે મૃત્યુની વાત કરીએ તો ગુજરાતમાં પંદરમાંથી તેરના મૃત્યુ થયા છે, જ્યારે રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં એક એક દર્દીનું મોત થયું છે. અત્યાર સુધી ગુજરાતના સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, ખેડા, મહેસાણા, રાજકોટ, સુરેન્દ્રનગર, અમદાવાદ, ગાંધીનગર, પંચમહાલ, જામનગર અને મોરબી જિલ્લામાં ચાંદીપુરા વાયરસના કેસ નોંધાયા છે. હવે સમજવાની વાત એ છે કે ચાંદીપુરા વાયરસનો જન્મ અત્યારે થયો નથી, પરંતુ તેનો પહેલો કેસ ઓગણીસો છાસઠમાં સામે આવ્યો હતો. વાસ્તવમાં મહારાષ્ટ્રના નાગપુરમાં ચાંદીપુરા નામની એક જગ્યા છે, જ્યાં આ વાયરસનો પ્રથમ કેસ જોવા મળ્યો હતો. ત્યારથી જ આ વાયરસનું નામ ચાંદીપુરા પડ્યું. આ વાયરસના કેસ બે હજાર ચારથી બે હજાર છ અને ફરીથી બે હજાર ઓગણીસમાં જોવા મળ્યા હતા. આ વાયરસનું કેન્દ્ર માત્ર થોડા જ રાજ્યોમાં જોવા મળ્યું હતું, જેવું કે આંધ્રપ્રદેશ, મહારાષ્ટ્ર અને ગુજરાત. હવે આ ચાંદીપુરા વાયરસ વિશે એવું કહેવામાં આવે છે કે તે માદા ફ્લેબોટોમાઇન ફ્લાય દ્વારા ફેલાય છે. બીજા શબ્દોમાં કહીએ તો આ વાયરસ એડિસ દ્વારા ફેલાય છે, જે એક મચ્છરમાં હોય છે. નિષ્ણાતો ચાંદીપુરાને આરએનએ વાયરસ માને છે. આ વાયરસની મહત્તમ અસર પંદર વર્ષથી ઓછી ઉંમરના બાળકોમાં જોવા મળે છે. જે પણ મૃત્યુ થયા છે તે આ વયજૂથમાં જોવા મળ્યા છે. મોટી વાત એ છે કે અત્યાર સુધી વૈજ્ઞાનિકોએ આ ચાંદીપુરા વાયરસ સામે કોઈ વાયરલ દવા બનાવી શક્યા નથી. આ રોગથી બચવા માટે એ મહત્વનું છે કે તમે બાળકને મચ્છરો અને જંતુઓથી બચાવો. આ માટે ઘરની આસપાસ સ્વચ્છતા રાખો, મચ્છરોને એકત્રિત થવા ના દો, બાળકોને ફૂલ બાયના કપડાં પહેરાવો અને રાત્રે સૂતી વખતે મચ્છરદાનીનો ઉપયોગ કરો.